નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે સવારે જે એક ઘટના ઘટી Gavada ગામ જે વિજાપુર તાલુકાનો છે, ત્યાં જ્યાં ઠાકોર જેઠાજી પ્રતાપજીના ઘરે ભેંસ હતી, તે ભેંસ વિહોણી હતી અને તેને પાડાનો જન્મ આપ્યો હતો. પરંતુ આ પાડો હતો, કહી શકાય કે જે બે મોઢાવાળો હતો. જોઈ શકો છો દર્શક મિત્રો, જેના બે ત્રણ કાન છે અને ચાર આંખો છે. કુદરતનો કરિશ્મો કહી શકાય, કેમ કે સામાન્ય રીતે એક મોઢો હોય, પરંતુ આ પાડાને બે મોઢા જોવા મળી રહ્યા છે.
પાંચ પેટી પાંચ પેટી જોશે ગમે કરે હતા ખરેખર પૈસા પડી રહ્યો, પૈસા લાવવા પડશે તારા.
આજે ઘટના ઘટી ત્યારે Gavada ગામના લોકો અને જોવા માટે ઠાકોર જેઠાજીના ઘર જે ટીંબાવાસ આટાવાળા વાસમાં આવેલું છે, આંગણવાડીની આગળ, ત્યાં આ લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. જ્યાં આ પાડો જોઈને કુતૂહલ વશ થયા હતા લોકો.
તો વાંધો નહીં.
અને આપણે તે પણ જણાવ્યું કે પાડો હાલ તંદુરસ્ત છે અને પાડા ફક્ત તેને તકલીફ એક જ છે કે તેને બે મોઢા હોવાના કારણે જલ્દી ઊભો નહીં થઈ શકતો, પરંતુ દૂધ પણ પીવે છે અને
ચાર ઓખો. હા,
કરો કરો, પાંચ લાખ ખાલી ભાઈ એનું પેલું કરો યાર જલ્દી.
હેલ્થી પાડો છે હાલ કહી શકાય. પરંતુ આ ઘટનાને લઈને જેવા સમાચાર ચારે બાજુ ફેલાતા, ચારેકોર વાયુ વેગે ફેલાતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા.
હા, મૂકી દે, હું વખત આલા.
આપ જોઈ શકો છો હાલ જે પાડાના દ્રશ્યો જોઈ શકો છો વિજાપુરની ખબર પરથી, જ્યાં વિજાપુર તાલુકાના Gavada ગામે આવેલું ઠાકોર જેઠાજી
હવે પબ્લિક ચાલુ જ રહી છે જોવાનું.
યાર, તો કાલનો વિવાનો એટલે મને તો ખબર જ નહીં.
પ્રતાપજીના ઘરે આવેલ જે આંગણવાડીની
પચાસ પચાસ રૂપિયા ઉઘરાવાનું રાખો.
મેં તો કીધું
બાજુમાં છે ઘર તેમનું અને આંટાવાળા વાસમાં મકાન છે, જ્યાં તેમની જે ભેંસ છે, ભેંસે પાડાને જન્મ આપ્યો હતો. પરંતુ આ જે પાડો જે છે બે બાજુ મોઢું ધરાવે છે.
લે પોણી તો પગ તારો પોણી પાવું ને ઠંડુ.
સામાન્ય રીતે પાડાને એક મોઢું હોય અને બે કાન હોય, બે આંખો હોય, પરંતુ આ પાડાને ત્રણ કાન છે અને કુલ ચાર
આ તો તમારે નસીબ છો પોણી પીધું, નસીબ જાગ્યો તો તમારે પાંચ લાખનું આ તો કદાચ પેલો સરપંચ કહે તો શું થાય?
દસે થાય, દસે થાય.
આંખો છે બે મોઢા પર, જેથી લઈને લોકો કુતૂહલ કુતૂહલવશ થઈને જોવા માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
હા, નક્કી નહીં, આ તો કિસ્મત તમારી બાજી હે. બોલો તો બધા આખો પાડાનો ફોટો પાડી દેવામાં આખો.
આપ જોઈ શકો છો ગઈકાલનું ઘટના છે, ગઈકાલ સવારની ઘટના છે, જ્યાં એક ભેંસે પાડાને જન્મ આપ્યો હતો અને પાડાના બે બાજુ મોઢા જોવા મળી રહ્યા છે.
બધા માણસો કે રાખેલા રાવજી ભાજી બધા પૈસા જોવા મળે.
આવા સમાચાર અને અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું.
આ બધા માણસ કોમ વાળા
ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની
આઈડિયા મારા ભાજી.
અમારા રાવજી ભાજીઓ રાખેલો.
ખબરને આવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો. ખાસ કરીને આપના દર્શક, આપના મિત્રો અને સ્નેહીજનોને જણાવો કે વિજાપુરની મન વિજાપુરમાં બનતી ઘટનાઓને.
હા, મારો બરાબર થોડો મારો લાગે ઘર જેવું છે નોખો.